ક્યાં અહીંયા મૂકેલો પલળશે નહીં, અહીંયા જ મૂકી,
જોત નહીં પડતી.
કારણ કે પ્લાસ્ટિક હોય લૂછી શકાય ને પેલી ગાદી પર હોય તો પાછું સુકવવી પડે.
હા,
તુલસી પ્રભુ વચ્ચે વચ્ચે ઊંઘ આવે છે કે જાગો છો? બરાબર જાગો છો?
નહીં ઊંઘ આવે. ઊંઘ નહીં આવે.
કેવો પ્રકાશ છે?
મજા આવે, આનંદ આવે, ઊંઘ તો ન આવે.
શું છે? કેવો પ્રકાશ છે?
દયા.
તમે તો મહાત્મા છો એટલે તમને તો શું પૂછવાનું કહેવાનું? કેવો પ્રકાશ છે?
એકદમ આર પાર.
મહાત્માને તો શું આપણે કહેવાનું પૂછવાનું? આરપાર એટલે એકદમ આરપાર એટલે
કેવળ પ્રકાશ.
એટલે કેવળ પ્રકાશ એમને કહો આપણે તો એવું ને, કેવળ કેવળ પ્રકાશ. તો <laughs> મહર્ષિ લાગે સબ કુછ હૈ મેં કુછ નહીં હૈ. એટલે કેવળ પ્રકાશ એટલે કઈ પરોક્ષ કે પ્રત્યક્ષ કે અપરોક્ષ કે પ્રકાશરૂપ પોતાનો આત્મા. પ્રકાશ એટલે કેવળ પ્રકાશ એટલે પ્રકાશરૂપ પોતાનો આત્મા. કેવળ પ્રકાશ કે તો પરોક્ષ થઈ જાય, એટલે આપણે આ છીએ ને કેવળ પ્રકાશ એવું અહીંયા છે.
અંદર ખબર.
<laughs> તમને ક્લિયર થાય? એટલે પ્રકાશરૂપ પોતાનો આત્મા કેવળ પ્રકાશ જુદો છે કે પ્રકાશરૂપ પોતાનો આત્મા?
હા, મેં એમજી કીધું છે.
એટલે આ નહીં, બ્રહ્મ ઈશ્વર એ દ્વૈત પણ નહીં, સાક્ષી સાક્ષી સમષ્ટિ અને વ્યષ્ટિ આત્મા જીવ એ પણ નહીં, અને કેવળ પ્રકાશ એમ પરોક્ષ નહીં, પ્રકાશરૂપ પોતાનો આત્મા એટલે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ પોતે પોતે પોતે. પણ આ નહીં, બ્રહ્મ ઈશ્વર આત્મા જીવ દ્વૈત નહીં, સાક્ષી સાક્ષ્ય નહીં, દ્રષ્ટા દ્રશ્ય નહીં, હે ને? હા. ગુરુ શિષ્ય નહીં, ઈશ્વર જીવ નહીં,
ચાલુ જ રહેવાનું.
ગ્રહણ ત્યાગ નહીં, સંસાર સંન્યાસ નહીં. ઠીક છે, ક્લિયર છે ને? ચાલુ जानता है फिर भी नहीं जानता है. Live demonstration.
બરાબર.
ડેમોન્સ્ટ્રેશન એટલે
એટલે
જીવંત પ્રયોગ.
હા, એટલે રજૂ પ્રયોગ, જીવન પ્રયોગ. પ્રયોગ એ સરસ સારો શબ્દ છે.
હે,
પ્રયોગ મીન્સ જીવન.
જીવંત. અરસ્તુએ જીવંત પ્રયોગ કર્યો ને એરિસ્ટોટલે.
હા હા.
સિકંદર આ તો તને બતાડ્યું, આમ ન થાય એમ.
બધા
ગોળને સૂર્ય ન દેખાય એટલે રમણ કહે છે કે સૂર્યનો દોષ નથી, ગોળની દ્રષ્ટિનો દોષ. શું કહે છે? કેવળ પ્રકાશ એટલે પરોક્ષ થાય. હું આ છું અને કેવળ પ્રકાશ. હું આ નથી ને કેવળ પ્રકાશ છે એમ પણ ન કહેવાય.
હા.
પ્રકાશ રૂપ આત્મા પોતે.
હમ.
એવું છે ને શબ્દ, પેલો પ્રકાશ શબ્દ
હા, પ્રકાશ.
ગાડી છે.
અને પાછું આત્મા પોતે, પોતે આત્મા.
હમ.
પેલો શબ્દ પ્રકાશ છે, પછી બીજો
હા, પ્રકાશ. પ્રકાશ રૂપ પોતે આત્મા.
કે આત્મા પોતે, પોતે આત્મા, પ્રકાશ રૂપ પોતે આત્મા, એવી રીતે છે ને.
પોતે આત્મા. હા.
અમે જો એમ કહીએ કે હું, એટલે કે હવે તમે ક્યાંથી થઈ ગયા? પણ તમે જોવો છો એ હું નહીં, પ્રકાશ પોતે આત્મા,
પ્રકાશ રૂપ આત્મા.
આખો પ્રકાશ.
આખો પ્રકાશ.
હે ને? ગમે એટલું વેદાંત.